જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી અને animal free treatment યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. લોકો પાસે એક આ સરસ મજાનો સંદેશ પહોંચે એના માટેથી આ વિડીયો બનાવી રહ્યો છું, તો અવશ્ય કહું છું વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને વિડીયોના અંત સુધી બના રહેજો. ઘણા બધા લોકોની કોમેન્ટ હતી, ઘણા બધા લોકોના મેસેજ હતા કે દિનેશભાઈ, તમે જ્યારે ગૌમાતા અથવા નંદી મહારાજની અથવા અન્ય અબોલ જીવોની સેવા કરતા હોય એ સમયે તમે એક નાનકડો એવો વિડીયો ઉતારો અને એમાં લોકોને વધારે જાગૃત કરો. તો ખાસ આ તમામ મુદ્દા આજે એક સાથે ભેગા કર્યા છે અને આ સરસ મજાની વાત આ વિડીયોના માધ્યમથી કરવાનો છું. તો આપ સૌને અવશ્ય રિક્વેસ્ટ કરું છું, કેમ કે વિડીયોના માધ્યમથી તમારી પાસે સારો સંદેશ પહોંચે, તમે સારું કાર્ય કરો એની માટેનો પ્રયાસ છે. અને અવશ્ય કહું છું વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કેમ કે વધુમાં વધુ લોકો આ વિડીયો જોવે અને વધુમાં વધુ લોકો જાગૃત થાય અને વધુમાં વધુ લોકો ગૌમાતા, નંદી મહારાજ તેમજ અન્ય અબોલ જીવોની સેવા કરે એ હેતુથી આ વિડીયો બનાવી રહ્યો છું. તો અવશ્ય કહું છું વિડીયોને વધુમાં વધુ શેર કરજો. નાનકડી એવી વાત ગૌ માતાની પહેલાં વાત કરી દઉં. બે દિવસ પહેલાંની વાત છે, પાલીતાણા તાલુકાનું એક નજીકનું ગામડું હતું, ત્યાં હું એક ગૌ માતાની સેવા કરવા માટે ગયો હતો. બરોબર, ભાઈ આપણને કોલ કર્યો હતો, આપણે ગયા હતા. પણ હકીકતમાં જ્યારે સ્થળ પર જઈ અને જોયું તો ગૌ માતાને આજે મારી પાછળ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ ગૌ માતા નિરાધાર છે. અત્યારે એ નિરાધાર છે, કેમ કે હવે એની કોઈને જરૂર નથી ગૌ માતાની, કેમ કે એ દૂધ દેવાને લાયક નથી. બરોબર, જ્યાં સુધી દૂધ દેતું હતું ત્યાં સુધી એને બધાએ ખીલે બાંધી અને ખાણ ખવડાવ્યું, નીર્યું, પાયું, દોયા. પણ પડખે નાના નાના જે વાસરું જોઈ રહ્યા છો, ચાર પાંચ નાના નાના વાસરું છે આગળ પાછળ તમે જોઈ શકો છો. એ જે વાસરું છે એ પણ ગૌ માતાના છે. બરોબર, એમાં જાજામાં જાજા નંદી મહારાજ છે આમાં મારી સાથે. બરોબર, એટલે કહેવાનો મતલબ કે પોતાના વાસરું ભૂખ્યા રાખી અને આપણને દૂધ દીધા, પોતાના વાસરુને દૂધ ન ધવરાવ્યું અને આપણને દૂધ દીધું. અંતમાં એને ગૌ માતાને રોડે રખડવું પડે છે. આજ અંતમાં ગૌ માતાને રોડે રખડવું પડે અને અંતમાં એમ કહેવાય કે કોઈ ભૂલથી અકસ્માત થાય તો ગૌ માતાની હાલત કેવી થાય. વાત કરતો હતો પાલીતાણા તાલુકાનું નજીકનું ગામડું, ત્યાં એક ગૌ માતાની સેવા કરવા માટે ગયો હતો. એ જે ગૌ માતાની સેવા કરવા માટે ગયો હતો તો ત્યાં જ્યારે કન્ડિશન જોઈ ગૌ માતાની તો એ મને અંદરથી દુઃખ થયું. પણ હું ત્યાં વિડીયો નહોતો બનાવ્યો, એનું કારણ હતું ખાસ તો એ જે ગૌ માતા હતી એને એમ કહેવાય કે પાછળના ડાબા પગે કોઈ તીક્ષ્ણ હથિયારનો ઘા કરેલો હતો સાહેબ. બરોબર, ભલે હું એવું નથી કહેતો કે કદાચ એને કોઈએ સરવા માટે થોડાક સમય માટે છૂટા મૂક્યા હશે ગૌ માતાને, એટલે ભૂલથી ગૌ માતાને કોઈની વાડીમાં અથવા કોઈના ખેતરમાં અથવા કોઈ પણના ઘરે ભૂલથી જવાઈ ગયું હશે તો સામેવાળી વ્યક્તિએ સીધો જ તે તીક્ષ્ણ હથિયારનો ઘા કરી લીધો. ગૌ માતાને એટલી બધી પીડા, એટલું બધું દુઃખ હતું, છતાં ગૌ માતા એમ કહેવાય ને કે સહન કરતા હતા. એ ગામના બે પાંચ યુવાનો જાગૃત હતા. એ જાગૃત યુવાનોએ આપણને કોલ કર્યો, સરસ મજાનો કોલ કર્યો, એટલે આપણે બનાય એટલી જલ્દીથી જમાઈ સમય અનુકૂળ લઈ અને સરસ મજાની ગૌ માતાને સેવા આપી દીધી.
સેવા આપ્યા પછી મને અંદરથી દુઃખ થયું કે આ એક ગૌ માતા છે, આપણે સૌ એને મા તરીકે પૂંજીએ છીએ અને આપણે સૌ હિન્દુ હિન્દુ ધર્મની માલિકા માનો દરજ્જો આપ્યો છે, એટલે ખૂબ મને અંદરથી આનંદ થયો. પણ જ્યારે એક માણસ પોતાની અંદરથી માણસાઈ મૂકી અને આવા ગૌ માતા ઉપર ઘા કરી જાય છે તો એ બહુ દુઃખ થાય છે સાહેબ. એટલે આ વિડીયોની માલિકા કહેવું પડે છે સાહેબ કે ક્રોધ બે પાંચ મિનિટ માટે હોય છે, ક્રોધ બે પાંચ મિનિટ માટે હોય છે અને આપણે ઉતાવળમાં જલ્દીમાં કામ લઈ અને અબોલ જીવો ઉપર તીક્ષ્ણ હથિયારના ઘા કરી દેતા હોવી છે. આપણે ઘા મારી અને છૂટી જતા છીએ, આપણે ઘા મારી અને છૂટી જ આવી છીએ, પણ એમની ઉપર એકવાર ઘા લાગેલો ઘા એને એ જીવે ત્યાં સુધી એને દર્દ દીધા કરે છે. આવી મોટી પીડા, આવું મોટું દુઃખ, આપણો કોઈનો અધિકાર, આપણા કોઈનો હક નથી સાહેબ. કેમ કે આપણે ગૌ માતા કહીએ છીએ અને મેં કીધું એમ કે આજે નાના નાના પાંચ સો વાસરું તમે પાછળ જોઈ રહ્યા છો એ ગૌ માતાના છે. કેમ કે ગૌ માતાને દૂધ હતું ત્યાં સુધી ખીલા બાંધી ખાણ દીધું, નીણ દીધું, દોઈ લીધા, દોયા પછી દૂધ આવતું બંધ થઈ ગયું એટલે આપણે છૂટા કરી દીધા, ગઢા થઈ ગયા એટલે રોડે છૂટા મૂકી દીધા. પ્લસ બીજી વાત કરું, થોડાક દિવસો પહેલાની વાત, પાલીતાણા તાલુકાથી સાત આઠ દસ કિલોમીટરના અંતર ઉપર એક નંદી મહારાજની સેવા કરવા માટે જઈ રહ્યો હતો. આજે બેઠા એની કરતાં પણ મોટા જબર નંદી મહારાજ હતા. એ જે નંદી મહારાજ હતા, આવા અનેક નંદી મહારાજ, અનેક ગૌ માતા ઘણી બધી પીડા, ઘણું બધું દુઃખ સહન કરતા હોય છે. પણ કદાચ હું એમ કહું કે એને કઈ અંદરથી બીમારી હોય તો એનું કંઈક આપણે સારવાર આપી શકતા હોવી જોઈએ. પણ આવા જે નંદી મહારાજ સરસ મજાના હોય છે, ખાસ એ ગામની અંદર ગયો એટલે એ નંદી મહારાજ મેં જોયા તો આમ ખાધેલ પીધેલ બધી રીતે કમ્પ્લીટ હતા, સરસ મજાના નંદી મહારાજ હતા, હાવ હોજા નંદી મહારાજ હતા. અમે એને રેસ્ક્યુ કર્યા, સરસ મજાની સેવા આપી. સમય પણ ઘણો બધો થઈ ગયો હતો, કેમ કે રાત્રિનો સમય થઈ ગયો હતો, લેટ થયું હતું, એટલે નંદી મહારાજ રેસ્ક્યુ કર્યા, લઈને દોરડું લઈ ભાગી ગયા. પણ અંતમાં પણ અમે નંદી મહારાજને એક ઝાડવા સાથે બાંધી અને સરસ મજાની સેવા આપી દીધી. પણ એ નંદી મહારાજને સેવા શેની આપી એની વાત કરું એ પહેલાં અવશ્ય યાદ કરાવી દઉં કે એકવાર આ વિડીયો અવશ્ય શેર કરજો, કેમ કે જો તમે વિડીયો શેર કરશો અને કોઈ વ્યક્તિ સારા કાર્યની મારી પાસે ભાગ લેશે તો તમે લોકો પણ આંગળી સિંધાનું પુણ્ય પણ તમને મળશે. એટલે ફરી પાછું આપ સૌને બે હાથ જોડી અને રિક્વેસ્ટ કરું છું, વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં, બરોબર? નંદી મહારાજ મેં કીધું એમ હાવ હોજા હતા, સારા હતા. પણ એક એક નાનકડી એવી વાત કહી દઉં કે આજ આજ નંદી મહારાજ અહીંયા બેઠા છે, હમણાં હું જ તે દોરી લાંબી કરું તો નંદી મહારાજ બીવે. કેમ ન બીવે? કેમ કે આને બીક લાગે કે ભાઈ આ લોકો મને પકડીને મારશે, ઢીપશે, બધું બીક તો બધાને લાગતી જ હોય. પણ કહેવાનો મતલબ જો આ નંદી મહારાજ છે એની કરતાં પણ મોટા નંદી મહારાજ હતા, ઘણા બધા સારા નંદી મહારાજ હતા, હાવ હોજા હતા. અમે રેસ્ક્યુ કરી અને સરસ મજાની સેવા આપી દીધી. પણ એ નંદી મહારાજને જો ઈજાની વાત કરું તો આપણે જે સંડાસ બાથરૂમ સાફ કરવાનું જે એસિડ આવે છે, એ એસિડ એમ કહેવાય કે નંદી મહારાજના એક બાજુના પડખામાં, આખા પડખામાં, આખે આખા પડખામાં એસિડનો બાટલો તેજાબ નાખવામાં આવ્યું હતું. આખે આખો બાટલો એના શરીર ઉપર નાખવામાં આવ્યું. સ્થળ પર જોયું તો એમ કહેવાય ને કે એના અંગથી એના અંગથી સાંભળું જુદું થઈ ગયું હતું, એના શરીરથી સાંભળું જુદું થઈ ગયું હતું. કેમ કે તેજાબ હતું ને સાહેબ, એક એમ કહેવાય કે એસિડનું ટીપું એક તમે લાદી ઉપર નાખો ને જો લાદીને હહડાવી નાખે તો આ તો જીવતું જાગતું ભગવાનનું વાહન છે, ભગવાન શિવને પ્યારા નંદી. અને એની ઉપર એક એસિડનો બાટલો નાખી દીધો હશે કોઈ વ્યક્તિએ, ખબર નહીં કોઈને નાખ્યો હું હતું એ, પણ આપણી ફરજમાં આવતી આપણે સો સો ટકા ફરજ નિભાવી દીધી હતી, સરસ મજાની નંદી મહારાજને સેવા આપી દીધી હતી. પણ કહેવાનો મતલબ કે આપણા ઘરે કાંઈ પ્રસંગ હોય ને પૂરી અથવા ભજીયા તળતા હોય ને એક તેલનું ટીપું જો આપણે હાથ ઉપર પડે ને દોડવા મળતા હો કે રાઈડ નાખી જતા હોય, બાપા મને તેલનું ટીપું પડ્યું, આ રીતે રાઈડ નાખી જતા હોય તો એના માટે એમ્બ્યુલન્સ નથી આવતી, એની સેવા માટે એમ્બ્યુલન્સ નથી આવતી. કેમ કે એ નંદી મહારાજ છે, એ અબોલ જીવ છે, એ મૂંગો જીવ છે. હા, તમે એક હું એવું કહું છું કે તમે આપણે બધું બોલી શકીએ એટલે આપણે બધું કરી શકીએ, પણ આપણે બધું કરી શકીએ એનો મતલબ એવો થોડો છે કે અબોલ જીવ ઉપર વધારે ત્રાસ ગુજારવાનો આપણો કોઈનો હક છે નહીં, અબોલ જીવને મારવાનો હક છે નહીં. આજ હું એમ કહું કે આ નંદી મહારાજ ગામો ગામ આપણે, હું ઘણી વાર અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ રીતે આપ સૌની સમક્ષ વાત શેર કરતો હોઉં છું કે આજ આ નંદી મહારાજ જો મારી પાસે જેટલા ઊભા એમાંથી પાંચ કરતાં પણ વધારે નંદી મહારાજ છે. હવે નાના નાના વાસરા હોય એ સમયે આપણે એને ગોડલા બનાવી નાખતા હોય તો આપણી ખેતીમાં એનો ઉપયોગ કરતા હોય છે. પણ આજે નંદી મહારાજ છે, હું એમ કહું કે નંદી મહારાજ એને આપણે બનાવી નાખ્યા, આપણે એને છૂટા મૂકીને નંદી મહારાજ બનાવી નાખ્યા, બરોબર. તમે તમારી ભાષામાં જે કાંઈ કહેતા હોય તમને મુબારક, પણ અમે તો એને ભગવાન શિવના પ્યારા નંદી કહીએ છીએ, બરોબર. એટલે અમને ખાસ તો વાત એવી છે કે તમને લોકોને જો સમજાશે તો અવશ્ય તમે કાંઈક સારા કાર્યની માલિકા ભાગ લેતા થઈ જશો. એટલે ખાસ વિડીયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરી વધુમાં વધુ લોકો સેવામાં જોડાઈ હેતુથી આ વિડીયો બનાવું છું. અને ખાસ તો ગૌ માતા અથવા નંદી મહારાજ અથવા અન્ય અબોલ જેવો, અત્યારે ઘણીવાર હું હમણાં તે થોડાક સમય પહેલાં ચાર કલાક પહેલાં હું એક ડોગ કૂતરાને સેવા આપવા ગયો હતો, તો મને ભાઈએ કીધું કે મને કે આ કૂતરા ઉપર અમારા પાડું છે કે પાણી નાખી દીધું, એટલે ગરમ પાણી નાખી દીધું, બરોબર. એટલે આવું ન કરવું જોઈએ, હું એવું કહું છું. નહીં તમને નડતું હોય, હું માનું છું ન એવું નહીં, હા ભાઈ કૂતરું છે તો આપણા નાના નાના બજારમાં છોકરા રમતા હોય, આપણને બીક લાગતી હોય તો આપણે હાથ કાઢતા હોય, પણ એવું થોડું છે કે એની ઉપર આવો ત્રાસ ગુજારવો, બરોબર. ગરમ પાણી નાખી દેવું, એસિડ નાખી દેવું, છૂટા તીક્ષ્ણ હથિયારના ઘા કરી દેવા, આ બધું આપણી થોડું આપણને શોભે સાહેબ. એટલે આવું વસ્તુ નહીં કરતા તમ તારે. અને ખાસ તમે કાંઈક સારા કાર્યની મેલપા ભાગ લેશો એટલે અવશ્ય તમે એમ કહેશો કે નહીં આજ મને ગૌ માતાની સેવા કરવાથી અતિ આનંદ, અતિ ઉત્સાહ અને અતિ આનંદ થયો. એટલે સારા કાર્યની મેલપા ભાગ લેતા શીખી જાય સૌ સાથે મળી અને વધુમાં વધુ ગૌ માતા અને નંદી મહારાજની સેવા થાય એ હેતુથી આ વિડીયો બનાવું છું. એટલે અવશ્ય ફરી પાછો કહું છું કે વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને સપોર્ટ કરજો. અને હું જે કાંઈ સેવાનું કાર્ય કરું છું એ તમારા બધાના સાથ, સપોર્ટ અને સહયોગથી કરતો આવ્યો છું. એટલે આવો ને આવો સાથ, સપોર્ટ અને સહયોગ રાખજો. ગૌ માતા અને નંદી મહારાજના આશીર્વાદ આપ સૌની ઉપર બન્યા રહે અને આપ સૌ જીવનમાં ખૂબ પ્રગતિ કરો અને પ્રગતિના શિખરોને પાર કરો એવી દિલથી શુભકામના પાઠવું છું. તો ફરી પાછો કહું છું, વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.